સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધાય મજામાં ને? તો વાંધો નહીં. પપ્પા દીકરીની મોજ.
જલસા જલસા ખાંસી ફૂલ જલસા અમને તો.
જલસા. આ ઢીંગલું તૈયાર થઈને કઈ બાજુ જાય? તમે કયો કરો.
ક્યાં જવું છું આપણે? જે જે, હા, જે જે.
કે માર દીકો બે હાથે કે છે?
તો આપણી ઘણી ઇન્સ્ટામાં આપણી યુટ્યુબના વિડીયોમાં કોમેન્ટ આવતી હતી કે તમે સુરતમાં હે ને આપણે ડુમસ બાજુ ભીમપુર ગામ છે, ત્યાં હનુમાનજીનું મંદિર છે, તો એકવાર શિવને ત્યાં લઈ જાઓ. તો શિવ આપણે ખબર જ છે બોલે તો ખરી જ, પણ અમે આમ સુરત આવેલા છે તો અમારે પણ જવું હતું ત્યાં હવે પછી.
ઈચ્છા કે ની હતી?
હા, ઈચ્છા હતી જ અમારી, સ્પેશિયલ જ આવવાનું હતું.
હા.
તો પછી હાલો અત્યારે અમે જઈએ છીએ ભીમપુર ગામે.
હા, ને અમારે આજ દિવસ કેવો, અમે કાંઈ નક્કી નતું કર્યું, પણ આજ ભગવાનની મરજીથી આજ છે ને જો હનુમાન જયંતિ છે, શનિવાર છે ને આજ અમારે શિવન લઈને ભીમપોર જવાનું છે, હનુમાનજીના મોઢામાં મૂકેલો ગોળની પ્રસાદી લેવડાવવા.
હા હા હા.
તો અમે જઈએ છીએ એટલે રસ્તામાં છે 9:15 9:30 થઈ ગયા ને અમારા ભાઈ અહીં રિક્ષામાં
હા, અહીંથી સ્પેશિયલ રિક્ષા કરાવીને જઈએ. ને અમે સુરતમાં અહીં હગાને ત્યાં જ રોકાણા હતા આપણે રંગ અવધૂત, રંગ અવધૂત, હા, રંગ અવધૂતમાં, માતાવાડી રંગ અવધૂતમાં રોકાણા હતા.
ભાઈ ગેસ ભરાવે એટલે અમે ઊભા. ઘણી કોમેન્ટ આવી ઈ કે
ત્યાંથી હવે સ્પેશિયલ રિક્ષા કરીને જઈએ આપણે ભીમપુર ગામે.
હા, ને હજી અમે 2 દી છે.
હા,
ઘણા એની આમાં કોમેન્ટ આવી હતી, કિરણબેન તમે ક્યાં રોકાણા, ક્યાં રોકાણા? તો અમે માતાવાડી રંગલદૂત સોસાયટી શેરી નંબર 4 ને અર્જનભાઈ ડાકીના ઘરે અમારા હગા થાય છે એટલે અમે ત્યાં રોકાણા ને હજી 2 દી છે ને બસ હવે જો ભાઈ આવે ને ગેસ ભરાવીને તો આગળ નીકળીએ. એટલે અમે અહીં ઊભા હતા ઘેરથી છે ને રિક્ષા ભાઈ આવી ગયા હતા ને અમે હજી તૈયાર થતા હતા એટલે વિડીયો ચાલુ કરવાનો મેળ ન આવ્યો.
ન આવ્યો.
એટલે હવે બસ જઈએ. તો કેદીની ઈચ્છા હતી, માનતા હતી, રાખી હતી અમે કે અમે જાહું ને તો અહીંયા જઈ આવીશું.
તો કોને કોને નામ સાંભળેલું છે ભીમપુર ગામમાં હનુમાનજીનું જે પ્રખ્યાત મંદિર છે, કોમેન્ટ કરજો.
હા, તો આજ અમારે માનતા પૂરી છે, થઈ જાય.
હા, માન્યતા પૂરી થઈ જાય.
એક વાર એમ કે ઉતરી જાય ને તો નિરાયત.
હા,
બસ 2 વાર અમે મોર ઘેરથી નક્કી કર્યું હતું આવવાનું, પણ પછી પાછળ ધકેલાઈ ગયું.
એ હવે ત્યાં જઈને હવે. વાહ.
એકલી સીટ છે. અહીં ગયો હમણાં જો જાય.
<laughs>
હઈશ તો એક વાર.
હાલો, તો અમે છે ને જો ભીમપોરા ગામ પૂગી ગયા, બરાબર ને?
ભીમપોરા ગામ ભોગી ગયા. સામે હનુમાનજીનું મંદિર છે. ચાલો હવે જઈએ આપણે.
જઈએ, અંદર જઈએ. આજે હનુમાન જયંતિ છે ને, તો બધું શણગારેલું ને છે. શિવું દેખી ગઈ ને રિક્ષામાંથી, હાલો હાલો એ કે. મેં કીધું ઈ જ છે, અહીંયા જ જવાનું.
જે ક્યાં છે?
શિવું આવી ગયું ને? જય કેતા.
જય.
હાલો હાલો.
હાલો.
હાથ ધોઈને કરવાના, હાથ ધોઈને ફૂલ આપો.
ભગવાનની મંત્ર પુષ્પાંજલિ ફૂલ લઈ લેવાના. ગણપતિ દાદા.
સાડા બારની માથે થઈ ગયું ને અમે છે ને જો બપોરા કરવા બેસી ગયા. આવતા તરિયા 12:15 વાગ્યાના, પણ ઘડીક હાથ પગ ધોઈને પોરો ખાધો ને હવે છે ને જો ખાવા બેસી ગયા છે બધા એક આયરે. મામા આકડી જ આવ્યા છે, બધા આયરે બેસી ગયા ખાવા.
હાલો જમવા.
હાલો જમવા, બપોરા કરો.
હાલો બપોરા કરવા.
શિવ તારું ખાવાનું? અમારે બધું ફ્રૂટ ને બધું આયરે છે, દ્રાક્ષ ને કેળા ને ખાવાનું ને કશું આયરે ને બધું. મિલનભાઈ કે આમણો કેમેરો કરે તો હું શું વાત કરું ઈ.
હાલો બધા બપોરા કરવા.
આજ રજા ને?
હા હો, આજે રજા.
આજ નેવરા. મામી મામી બોલો કે બોલો, હું બોલ.
આવો જમવા બધા બીજું.
મારો દીકરોને કોઈ તૈયાર નથી કરી દેતું. હે, એકલી એકલી શૂઝ ને પહેરે. પહેરી લે, પહેરી લે, નીચે નીચે બેસી જા. એમ કેમ બેઠી હતી? હા, શિવનો કોઈ તૈયાર નથી કરી દીધું. બોલો, શિવને આવડી ગયો કાં? શિવ આવડી ગયો ને? હવે મોટી થઈ ગઈ શિવ. આમ તો જો શિવ. હે
બૂટ મોજા પાછા તો મોજા સીધા પહેર્યા ને બૂટે સીધા પહેર્યા છે એકલી.
હા, હું થઈ ગયા તમે તૈયાર કિરણ?
વાળો રાવ લો, વાળો રાવી લો.
સારું હાલો, ચાલો શિવ, જાવું ને આપણે બજારમાં ફરવા જાવું ને? હાલો, એ હાલો.
સાડા 5:30 વાગી ગયા અને હવે છે ને અટાણે અમારે જવાનું છે. મમ્મી ક્યાં જવાનું છે તમે કહો છો?
કે આપણે ઓલી આમ ઘુમરો મારી આવીએ એટલે લક્ષ્મણ બજાર કે હમણાં તો.
હા, નામ તો જો કે અમને ઓછા આવડે. ગયા વખતે આવ્યા ને તો અહીંયા બધા કહેતા હતા તમે કે ન્યા જઈ આવજો, ન્યા કે રૂપારી હાડી હોય કે બધી હોય. તે હવે ન્યા અટાણે જોવા જઈએ, બરાબર?
હા, જોવા જઈએ. જોવામાં ક્યાં આપણે એમ કે કોઈ જોઈ આવીએ, ગમે તે લેવાનું, નકર ઘુમરો મારીને આવતા રહીએ ફરવા ને જોવા તો જઈએ.
હા, બાકી આને તો ફરવાનો મેળ પડી જ જાય કા? હા, એ પાડે છે. તી બસ હવે આકડી નીકળીએ ને અમે જે સવારે ગયા તા ને આપણે ભીમપોરા ગામ ગયા તા ને, તે ન્યા છે ને આજ હનુમાન જયંતિ હતી ને, તે ગોળ ખવડાવવાનું કામ બાકી રહી ગયું કે આજે કે બંધ છે, કાલે કે આવજો, બરાબર?
ફરવાનું જોવાનું મેળ પડી જાય. હા, તો કાલે પાછા લઈને શિવને જવાનું છે.
એટલે અમારે એમાં એવું છે ને કે હવે કાલે અમે છે ને પછી 1 કલાક અહીંથી જાતા થાય ને પાછી 1 કલાક આવતા થાય. એટલે કાલે હવે મેં કીધું, એ લોકોએ કીધું ઈ કે વહેલું ઈ કે ચાલુ થઈ જાય, સવાર 6 વાગ્યામાં ઈ ચાલુ થઈ જાય, બપોરે 1 વાગ્યા સુધી કે ગોળ ખવડાવવાનું ચાલુ હોય. એટલે મેં નક્કી કર્યું કે કાલે મેં આપણે મિલનભાઈ ને કરણ છે ને શિવન લઈને સ્કૂટરમાં જઈ આવશે.
હા, જઈ આવી.
બે બે ભાઈઓ છે એમ વેલા બને.
હા, વળી આમાં તમને એમ થયા રાખે ખબર ગયા તા પણ આમાં શૂટિંગ કેમ નહીં કર્યું હોય, એટલે હવે આવતીકાલે અમારી અધૂરી ઈચ્છા છે ને એ આવતીકાલે પૂરી થઈ જશે, બરાબર?
પૂરી થઈ જાય. હા,
કેદીનું એમ હતું કે શિવન્યા લઈને જાવી લઈને જાવી, વાંધો નહીં, એક દી આમ કે એક દી આમ, બરાબર?
એક દી આમ કે આમ વેલા ને મોડું.
જી થતું એ હારા હાટું જ થતું.
હા હા.
તો હવે કાલ ફાઇનલ માનતા પૂરી થઈ જાય. જો અમાર મિલનભાઈ, મિલનભાઈ કાલે તમારું જે કામ છે અધૂરું એ પૂરું સવારે થોડાક વહેલા ઉઠી જાજો.
હા, અરે પતી જાય.
અમે અહીં છે બે ચાર દી થોડાક હેરાન કરી લઈએ.
હા, વાંધો નહીં, એમાં હું હેરાન.
અટાણ મામા ને મામી છે ને થોડુંક કામ હતું બહાર ગયા ને મિલનભાઈ અહીં છે ને બસ હવે અમે જઈએ. અમારે જો કે આઘું નથી જવાનું, જવાનું તો કેટલું 5 કિલોમીટર છે, 5 કિલોમીટર છે, તે હમણાં જઈ આવીએ.
લે લે આમ તારી વાહે દોડ્યો.
ફાઇનલી આપણે છે ને લક્ષ્મણ બજાર પૂગી ગયા. લક્ષ્મણ બજાર ને કરણ એક મને નામ પછી ને આ રહ્યું લક્ષ્મણ નગર, આ ઉપર લે
અરે લક્ષ્મણ નગર ને લક્ષ્મણ બજાર બધું હરખું જ ત્યાં આવે.
હરખું બધું કા જી આવડે અમે નામ કહીએ તો બસ.
હા,
હવે જો સાડીઓ જોતા જઈએ ને વૈયા જઈએ. હજી તો કોક કોક દુકાનો ચાલુ થઈ છે અહીંથી. હાલો મમ્મી, ધીરે ધીરે આગળ વધીએ હવે. અમે પહેલી વાર જોઈએ ને તમને બધું બતાવીએ હવે, જેટલું શૂટિંગ થાય એટલું, બરાબર ને? સાડી પાસ પડશે તો લેહું કા, સાડી પાસ પડશે તો લેહું. કરણ માતા ટોપિયું ને પહેરાવી જો સાડી માથે ટોપિયું પહેરાવી. સેવ સેવ ઓલે ઓલે સામે છે તાર ટોપી પહેરવી, જો સામે દેખાય, પહેરવી તારે, તાર પહેરવી
તારી મમ્મી તો જે સાડી પહેરે એને પહેરવા.
ના, ઈ તો ખાલી એને તડકો ન લાગે ને આ સાડી વાળ્યું ને એટલે પહેરવી. હાલો આગળ વધો, આગળ વધો. એક તો અમને રિક્ષા જ ચડવામાં મોડું થઈ ગયું, બરાબર ને? મમ્મી જોવી અહીંયા કેજો.
આપણે પેલા આ સાઈડ જોતા જઈએ, પછી ઓલી સાઈડ આવશું તો ઓલી સાઈડ જો.
આજ આવી કુર્તી લેવા તો ઓલી કુર્તી જોવા.
હા એમ કરીએ. હા હા, લે મને તો કરુણા કીધું, એ મને તો કીધું એ કે હાલ કુર્તી જોવા જાય, એ મને તો એમ કીધું.
ઓહો હો, હાલો મેં ગમી જાય.
હા હાલો હાલો મમ્મી, કરણ કે કુર્તી જોવા જાવું ઈ.
એ તો પછી આવતા ક્યાં અંદર હાલ જઈએ.
હા રહી, હા ઈ કુર્તી જોવા જાય.
હાલો હાલો, લેતા જાઓ.
અમે કુર્તી જોવા તો ગયા તા પણ મેળ નો આવ્યો, જોતી એવી ના મળી કા.
હજી એક જ દુકાને ગયા.
હા, એટલે ઘણી એને બતાવી પણ પછી અણગમતી હતી, બહુ ગમતી નથી, એટલે આગળ વહીતા સાડીઓ ને કુર્તીઓ ને બધું ઈ જોતા આવીએ છે.
હજી કઈ દુકાને કર્યા ના તમે?
એટલે બાયણે જોતા, આપણે બાયણે ગમે તો જ અંદર જાય. એટલે પછી છે ને આજ હનુમાન જયંતિ છે ને ત્યાં પ્રસાદી આપે છે, એટલે પ્રસાદી અમે લઈને જો પ્રસાદ ખાઈએ છે એમ ખાઈએ.
પ્રસાદ લઈએ છે.
હા, ઈ કે જો લેતા જાઓ લેતા જાઓ. શિવ કેમ બોલે? શિવ કે તો કેમ બોલે? લેતા જાઓ લેતા જાઓ કેમ બોલે?
બોલતી બોલ ને.
ફૂલથી બોલે એકવાર. પ્રસાદી લેતા જાઓ કે તો હાલે આખા
આખા એ મૂકી દે.
કે તો એકવાર. હાલો, મને ઓલી કોટન વાળી કે બતાવો તો આ કલર છે કેનો છે? માં છે ને જણાવજો, જો હું વારાફરતી વારાફરતી બધા એ ટ્રાય કરું છું કે કયો મસ્ત લાગે. હજી પાસ નથી કર્યા કે બધા ટ્રાય કરું છું, તો કોમેન્ટમાં કહેજો.
તો અમે જો છે ને આવતા રહ્યા ને અટાણે 9 વાગવા આવ્યા, 8:30 વાગે, 8:15 અહીંથી ઘેર થઈ ગયા, હાથ પગ ધોઈ ને પછી મેં કીધું મમ્મીને કહો હાલો હું રોટલા કરી નાખું ને તમે શાક નાખી દો. તો મમ્મી ગલકાનું શાક કર્યું ને હવે કોબી સુધારે છે એટલે રોટલા અહીં થઈ જાય ને તાકડી વાહ લગણ સંભારો વઘારી નાખું ને પછી વ્યારા કરી લઈએ. અને છે ને એ કંઈ લીધું નથી, અમે જોઈને આવતા રહ્યા, કેમ કે હજી જોઈએ એવું મન ગમતું ટૂંકમાં ગમતું નતું નહીં કરો એટલે હજી.
એ તો તમારે પસંદ કરવાનું હતું, મારે તો નતું.
હા, એ વાત કરણની સાચી છે. ને હજી 2 દિવસ છે ને બે બે દિવસ હજી અમારે જવાનું છે આડાઅવળું.
મમ્મીને તો કામ ન હોય.
તો આગળ જ્યાં જ્યાં જાહું ને બે દી અહીંયાનું બતાવીશું. લેહું ખરી પણ મન ગમતું લેહું એટલે હવે કાલ પાછા નીકળવાના છે, એ કાલ ખબર પડશે હવે ક્યાં નીકળે, કેમ કે અટાણે અમારું નક્કી નથી કે હજી અમે આમ જાહું કે આમ જાહું, એટલે કાલ નીકળીએ પછી ખબર પડે એવું છે.
હાલો તો અત્યારે હવે જમી લઈએ હું પછી કા.
બસ હમણાં જમવા બેસી જઈએ, સંભારો થઈ જાય એટલે.
મમ્મી સુધારો સંભારો, કોબીનો સંભારો, ગલકાનું શાક નાખી દીધું.
હું કોબી કોબી સુધારો કા.
કરણ વિડીયો એડિટ કરતા હતા, અહીંયાથી મેં બોલાયો, મેં કીધું આવો ને હું કહું વિડીયો ઉતારી જાવ ને.
પણ પરસેવે રેબઝેબ થઈ ગયા છે અહીં.
તો એમાં જોઈને રહોડામાં તો
રસોડામાં એમ જ હોય ને,
થઈ ગયા માટલું.
પાછી ગરમી બહુ પડે છે.
એ શિવું હું તું કરે દીકો?
ને સીવું અહીં ત્યાર નહીં જાતી નથી.
એ શું કરે?
તો હાલે આને ઘરમાં પાણી એમાં નાખીને પી પાછી.
ઓય સીસીમાંથી એમાં નાખ્યું, ઓલામાં લોટામાં પીસી. જોજો એના હાથમાં આવી ગયું.
હાલ પછી અહીં અહીં આવતી રહે ને આ રૂમમાં, હાલ ને પંખાની ચાલ, અહીં ગરમી થાય.
લે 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 લે.
હાલે નો ઉતરે છે ફટાફટ.
મમ્મીને પરિચય દેવા જાવી હતી તોય ઓલું કરતી હતી.
શિવ પછી આમ આમ, શિવ આમ આમ.
યુવા કેન્દ્ર વાળા કહે છે વરસાદ
હા હા
તો જો એનો ફોન આવે
હા
કે હવે જેલીન કે કરે તાર ભેગી?
છે.
જેલું કઈ બેટા, તું ઓલો ડિસ્કો કરતી હતી કઈ. હા, ઈ કે કઈ કઈ મારી દીકરી કરાય જો
તો એ તાર સામે પીઆઈ
હા જો.
પેલો તું વિડીયોમાં આવી લે.
બોલો મોટા ભાઈ, હવે યુવાનોને જ ફોન કરતો હતો.
હા કર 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 કર.
અમુક અમુક તો એમ કહે છે કે નક્કી નહીં, આવીએ ન.
લે યુટ્યુબમાં
પાછળ કેમ આવવાનું?
પાછળ કેમ જવાનું?
તમે ક્યાં જાઓ એમ તમે?
ઊંચું જોવાય કે ઊંચું જોવાય.
હા, એમ પછી પાછળ જવાનું. હા હા, વાહ વાહ વાહ.
હા હા
જોજી જેલું લેને તું કઈ લે લે.
હા, લે લે, જેલું જેલું ફટાફટ આવીએ. હા, લે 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 લે.
એને આવડે હરમાય.
શિવું
હે?
નહીં ને.
હા વાહ વાહ.
અરે વાહ, કાલ 1 મિલિયન મમ્મી.
શિવ આ બાજુ, હા, આ બાજુ ફરીને. હા હા, હવે કરવા માંડો.
અરે અરે વાહ.
કૌશલ રમે ને તો કાલ 1 મિલિયન થઈ જાય.
હા,
હા.
ઊભો થા, ઊભો થા, ઊભો
કરવા માંડે એની હારે બેટા.
હલો, વાગી ગયા 11 ને અત્યારે અમે શું કરી તમે જો.
રાતના 11.
હા, રાતના જ 11. હું કિરણ, તરબૂચ જોરદાર નીકળ્યું ને?
હવે તરબૂચ ખાઈ. કેજો કોમેન્ટમાં કેવું જોરદાર છે.
થોડું થોડું નીકળ્યું, કઈ એટલું બધું કઈ સારું જ નથી.
ટાટું પાણી અટાણે પેટમાં જાય ને
હા, એટલે અત્યારે તરબૂચ છે ને ઠંડુ કર્યું ને એટલે બધા ખાય છે કે ઠંડુ ઠંડુ પેટમાં જાય. શિવો, મજા આવે ને તરબૂચ ખાવાની?
ત્યારે પછી જ ખબર પડે ને કેવું નીકળ્યું.
હા.
આ અમારે છે ને શિવન જો મળવા આવી, 2 દી થયાની વાહે લાગી ગઈ હતી.
હા.
આ આંટી તમને શું થઈ માસે? વર્ષાબેન, વર્ષાબેન ભત્રીજી છે.
બોલ, તાર બોલવાનું છે.
વર્ષાબેન ને અમે આવ્યા પેલા ની કહેતી હતી જેલી, ઈ કે અમારે આવવું, મારે આવવું, ઈ કે ત્યાં જ હવે આવવાનો મેળ આવ્યો છે. શિવન મળવા આવી તો અટાણ સુધી રમતી થયો ને ડિસ્કો કર્યો ને કંઈક ફંદા કર્યા. હવે એને હુવાનો ટાઈમ બેન ને થઈ ગયો છે. થઈ ગયો ને?
બોલ, હાય હેલો બોલ.
તું બોલ,
લે, બોલતી નથી.
કાલે.
ભેગું નહીં.